તો અન્ય સમાચારો પર નજર કરીએ તો પંચમહાલના હાલોલમાં મેઘ તાંડવે મુશ્કેલી વધારી દીધી છે. હાલોલના જ્યોતિ સર્કલ પાસેથી મજૂરોને રેસ્ક્યુ કરાયા. CNG પંપ નજીક કામ કરતા મજૂરો ફસાઈ ગયા હતા અને ફાયર વિભાગે ચારથી પાંચ જેટલા મજૂરોનું રેસ્ક્યુ કર્યું છે. આજે મજૂરો છે તે ફસાઈ ગયા હતા પાણીમાં અને તેમને બચાવી લેવામાં આવ્યા છે. CNG પંપ નજીક આ લોકો કામ કરી રહ્યા હતા. ફાયર વિભાગે આ તમામ મજૂરોને બચાવી લીધા છે. પંચમહાલના હાલોલમાં મેઘ તાંડવે લોકોની મુશ્કેલી વધારી દીધી છે, કારણ કે સતત વરસાદ પડવાના કારણે, ઓછા સમયમાં વધુ વરસાદ પડવાના કારણે, અચાનક જ પાણી આવવાના કારણે લોકો જ્યાં હતા ત્યાં ફસાઈ ગયા હતા. એ જ રીતે આ મજૂરો ફસાઈ ગયા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જયેન્દ્ર ભોઈ પાસેથી. જયેન્દ્ર, જે રીતે આ મજૂરો ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, કેવી રીતે આ લોકો ફસાયા હતા, શું હતું માહિતી?
મિથુન, બિલકુલ હાલોલના જે જ્યોતિ સર્કલ CNG પંપ પાસે કેટલાક મજૂરો જે છે કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન વરસાદનું જે ધસમસતું પાણી છે નાળામાંથી વધારે પ્રમાણમાં આવી જતા જે મજૂરો છે તે એક સાઈડે ફસાઈ ગયા હતા. તમામ જે લોકો છે તે નીકળી શકે તેવી પરિસ્થિતિ ન હોવાના કારણે હાલોલ નગરપાલિકાના જે ફાયર વિભાગના જે જવાનો છે તેમને તાત્કાલિક ધોરણે સ્થળ પર આવી અને તમામ જે મજૂરો છે તેમને દોરડા વડે પકડી અને તેમનું રેસ્ક્યુ કરીને તેમને બચાવી લેવામાં આવ્યા હતા. મિથુન, ભારે વરસાદને કારણે હાલોલની અંદર ઘણા એવા દ્રશ્યો છે જે જોવા મળી રહ્યા છે રેસ્ક્યુના, અને હાલ પણ હાલોલમાં વરસાદ ચાલુ છે. મિત્ર.
જી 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 આભાર જયેન્દ્ર માહિતી આપવા બદલ. તો જે રીતે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ એ દ્રશ્ય છે જ્યાં મજૂરો ફસાઈ ગયા હતા અને તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલોલમાં મેઘ તાંડવે જે રીતે લોકોની મુશ્કેલી વધારી છે, આ મજૂરો કામ કરી રહ્યા હતા CNG પંપના ત્યાં અને તેઓ